ભજન સાંભળતા સાંભળતા એક બે યુવાન ભક્તોને સમાધિ થઈ ગઈ. ડૉક્ટર સરકારે તેમની નાડ તપાસી અને જોયું કે તેમનામાંથી બાહ્ય ભાનનો લોપ થયેલો છે. પછી શ્રી રામકૃષ્ણે તેમની છાતી ઉપર ટકોરા મારીને તેમજ કાનમાં ઈશ્વરનું નામ બોલીને તેમને પાછા ભાનમાં આણ્યા. ડૉક્ટર બોલ્યા, આ બધી આપની કરામત લાગે છે. શ્રી રામકૃષ્ણે સ્મિતપૂર્વક ઉત્તર વાળ્યો, નહીં, એ તો બધું ઈશ્વરની કૃપાને લીધે છે. આ બંને યુવાનોના મન સ્ત્રી, બાળકો, સંપત્તિ કે કીર્તિમાં વ્યગ્ર થઈ ગયા નથી, એટલે ઈશ્વરના નામ ઉપર એ સહેલાઈથી એકાગ્ર થઈ શકે છે. પછી આગળ જતાં ડૉક્ટરે જ્ઞાનની વાત કાઢી. તેઓ બોલ્યા, અલ્પ જ્ઞાન એ ભયંકર વસ્તુ છે, પરંતુ જ્ઞાન ઊંડું હોય તો મનુષ્ય નમ્ર બની જાય છે. જવાબમાં શ્રી રામકૃષ્ણએ કહ્યું, હા, સંસારી વિષયોનું જ્ઞાન સામાન્ય રીતે મનુષ્યને જિદ્દી બનાવી દે છે. જ્ઞાનનું અભિમાન એ બંધન છે. પ્રભુની કૃપા છે કે આટલું બધું જ્ઞાન હોવા છતાં તમે એવા અભિમાનથી પર છો. આ સાંભળીને ડૉક્ટરે ઉત્તર આપ્યો, કેમ, હું તો કશું જાણતો નથી. બીજા લોકો પાસેથી કંઈ શીખી લેવામાં મને માનભંગ જેવું કશું લાગતું નથી. હું તો આ જુવાનિયાઓ પાસેથી પણ શીખી લઉં. હું તો એમને પગે પણ પડું. શ્રી રામકૃષ્ણ બોલ્યા, હું પણ આ લોકોને એ જ કહું છું કે જીવીએ ત્યાં સુધી શીખીએ. પછી ડૉક્ટરનો ઉલ્લેખ કરતા એમણે ભક્તોને કહ્યું, એમની નમ્રતા જુઓ, મનુષ્યની સાચી કિંમત નમ્રતાથી જ અંકાય છે.